ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને ભુજના જાણીતા વેપારી આગેવાન, લોહાણા સમાજના અગ્રણી સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની સ્મૃતિમાં દિવાળીને અનુલક્ષીને બાળકોને ફટાકડાની કીટ આજે ભુજ ખાતે વિવિધ વિસ્તારોમાં માઇક સિસ્ટમના વાહન સાથે વિતરણ કરવામાં આવ્યું હતું. અલગ અલગ જાતના ફટાકડાઓ બાળકો ફોડી શકે તે માટે ખાસ ફટાકડાની કીટ તૈયાર કરવામાં આવી હતી અને આ માટે ધીરેનભાઈ ઠક્કર અને તેમના ભાઈ હિરેનભાઈ ઠક્કર તરફથી આ વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વ ભાનુભાઈ મનજી ઠક્કરની સ્મૃતિમાં દિવાળી હોય, હોળી હોય, પતંગોત્સવ હોય, દરેક ઉત્સવમાં બાળકોને આ રીતે આ પરિવાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. દિવાળીને અનુલક્ષીને આ ફટાકડાની કીટનું વિતરણ સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની સ્મૃતિમાં આજે વિતરણ કરવામાં આવ્યું હતું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.